નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાની શું તમે જાણો છો ની સિરીઝમાં સ્વાગત છે આપનું. દર્શક મિત્રો, આ અવાજ રાત્રે આવે તમને પણ બીક લાગે છે ને અવાજથી? શ્વાનના રડવાનો દર્દનાક અવાજ, આનાથી આપણે ઘણું બધું વિચારવા માંડીએ છીએ. આ અવાજથી માત્ર ઊંઘમાં ખલેલ જ નથી પડતો, પરંતુ આપણા ધબકારા પણ વધી જાય છે. શ્વાનના રડવાનો અવાજ દર્દનાક હોય છે અને તેની સાથે સંકળાયેલ ખરાબ શુકન તેને વધુ ડરામણું બનાવી દે છે. આપણા દેશમાં એક સામાન્ય માન્યતા છે કે જો કોઈ શ્વાન રાત્રે રડે છે તો તે આવનારા ખરાબ સમયની નિશાની છે. મોટે ભાગે તે કોઈના મૃત્યુ સાથે જોડવામાં આવે છે. એક અંધશ્રદ્ધા એવી પણ છે કે શ્વાનો આત્મા કે ભૂત જોઈ શકે છે. ત્યારે શું તમને પણ એવું લાગે છે? તો ચાલો જાણીએ કે આ અંધશ્રદ્ધા છે કે પછી તેની પાછળ કોઈ વૈજ્ઞાનિક કારણ છે.
રાત્રે શ્વાનના રડવાનો અવાજ મોટા ભાગના લોકોને ડરાવી નાખે છે. જો તમે અડધી રાત્રે તમારા આસપાસ કોઈક સમય શ્વાનોના રડવાનો વિચિત્ર અવાજ તો સાંભળ્યો હશે ને? રાત્રે શ્વાનોના રડવાનો અવાજ મોટા ભાગના લોકોને ખૂબ જ ડરાવી દે છે અને તેને અપશુકન પણ માનવામાં આવતું હોય છે. સાથે કેટલાક લોકોનું એ પણ માનવું છે કે જ્યારે શ્વાન રાત્રે આત્માઓને જોઈને રડવા લાગે છે. Why do dogs cry in the middle of the night? ઘણીવાર ગામડાઓ અને નગરોમાં જ્યારે બહાર બેસીને શ્વાન રડવા લાગે છે ત્યારે ત્યાં રહેતા લોકો પણ ચિંતામાં મુકાઈ જાય છે. સામાન્ય રીતે રાત્રે શ્વાનોના રડવાનું નકારાત્મક સંકેત તરીકે માનવામાં આવે છે. લોકપ્રિય માન્યતાઓથી વિપરીત રાત્રે શ્વાન રડવાનું કારણ ખરાબ સ્વાસ્થ્ય અથવા તો ઈજા પણ હોઈ શકે છે. સાથે સાથે લોકો મૃત્યુ થવાનું પણ કહી રહ્યા છે. શ્વાનના રડવા પર શું કહે છે જ્યોતિષ? આજ સુધી આપણે જે સાંભળતા આવ્યા છીએ કે આસપાસના લોકો પાસેથી અને જ્યોતિષોનું પણ માનવું છે કે જ્યારે શ્વાનો ત્યારે સૌથી વધારે રડે છે જ્યારે તેમની આસપાસ કોઈ આત્મા દેખાય છે, એટલે કે જે આત્માઓને આપણે નથી જોઈ શકતા પણ શ્વાનો તેમને તરત જ જોઈ લે છે અને આત્માઓને ભગાડવા માટે તે જોર જોરથી અવાજ કરે છે અને રડવા લાગે છે. અને જો મોટે ભાગે આ જે પ્રક્રિયા જે છે વધુ રાત્રે થતી હોય છે. શ્વાનના રડવા પર ઘણા અભ્યાસો પણ કરવામાં આવ્યા છે.
શ્વાનોના રડવા પર કરવામાં આવેલા ઘણા અભ્યાસોના અહેવાલમાં દાવો કરવામાં આવ્યો છે કે જ્યારે કોઈ શ્વાન તેના પરિવારથી અલગ થઈ જાય છે અથવા તો તેના પ્રદેશમાંથી ભટકીને કોઈ અન્ય જગ્યાએ પહોંચે છે, ત્યારે તે ખૂબ જ હતાશ થઈ જાય છે અને હતાશાને કારણે રાત્રે જોર જોરથી રડવા લાગે છે. એક અભ્યાસ અનુસાર બરાબર એ જ પ્રકારનું વર્તન છે જે ત્યારે થાય છે જ્યારે માનવ બાળક તેના પરિવારથી અલગ થાય છે. સરળ શબ્દોમાં કહીએ તો આ બાબતમાં મનુષ્ય અને પ્રાણીઓનું વર્તન સરખું છે. જ્યારે શ્વાન તેના ગ્રુપમાંથી અલગ થઈને અન્ય કોઈ જગ્યાએ પહોંચે છે, ત્યારે તે રાત્રે જોર જોરથી ભસીને તેના સાથીઓને તેના સ્થાનના સંકેત મોકલે છે. બીજી તરફ જો કોઈ અન્ય જગ્યાએથી શ્વાન કોઈ વિસ્તારમાં આવી જાય છે, તો તે જગ્યાએ રહેતા શ્વાનોનું જૂથ પણ રાત્રે રડવા લાગે છે. આમ કરીને તેઓ આસપાસ હાજર તેમના મિત્રોને કહે છે કે અમારા વિસ્તારમાં એક અજાણ્યું શ્વાન ઘૂસી આવ્યું છે. મોટેથી ભસવાથી શ્વાનો તેના બીજા શ્વાન સાથીને તેની હાજરી અને સમસ્યાઓ વિશે પણ જાણ કરે છે. તો નિષ્ણાંતોના મતે તબિયત ખરાબ હોવાને કારણે અથવા તો ઈજાને કારણે શ્વાન રાત્રે રડવા લાગે છે. જ્યારે શ્વાનો પીડા અથવા મુશ્કેલીમાં હોય છે ત્યારે તેઓ રડીને તેમના ટોળાને નજીક બોલાવવાનો પ્રયાસ કરે છે. શ્વાનના રડવા પર વિજ્ઞાન અને વિશેષજ્ઞોનું કહેવું છે એકદમ અલગ. માન્યતાઓ અને જ્યોતિષોથી આગળ વધીને વિજ્ઞાનની વાત કરીએ તો પહેલી વાત તો એ છે કે શ્વાનો રોતા જ નથી. તેઓ જે રડવા જેવો અવાજ કાઢે છે તેને હાઉલ કે હોલ કહે છે તેમ કહેવાય છે. રાતના સમયે જ્યારે શ્વાનો આવો અવાજ કાઢે છે ત્યારે ખરેખર તો તેઓ તેમનાથી દૂર તેમના સાથીઓ સુધી મેસેજ પહોંચાડતા હોય છે. આ તેમના સાથીઓ સુધીનો મેસેજ હોય છે કે તેઓ ક્યાં છે. શ્વાનના રડવા પર વૈજ્ઞાનિકોનું શું કહેવું? મનુષ્ય અને પ્રાણીઓ એકબીજાથી તદ્દન અલગ છે. એવા ઘણા લોકો છે જેઓ જ્યારે મુશ્કેલીમાં હોય ત્યારે સમાજના બાકીના લોકોથી પોતાને અલગ કરી દે છે. તે જ સમયે મોટા ભાગના પ્રાણીઓ જ્યારે પીડા, અસ્વસ્થતા અથવા ખરાબ સ્વાસ્થ્યમાં હોય ત્યારે એકલા રહેવાનું પસંદ કરતા નથી. આવી સ્થિતિમાં જો તેઓ એકલા હોય તો તેઓ તેમના સાથીઓને બોલાવવા માટે રડવા લાગે છે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે રાત્રે શ્વાનોનું રડવાનું એક કારણ તેમની ઉંમર પણ છે. જ્યારે શ્વાનો ઉંમર સાથે નબળા પડી જાય છે ત્યારે તેઓ વધુ એકલતા અનુભવવા લાગે છે. આ તેમને દુઃખી કરે છે. જ્યારે આ એકલતા અને ઉદાસી રાત્રે વધવા લાગે છે ત્યારે તેઓ મોટેથી રડીને તેમની પીડા વ્યક્ત કરે છે. કેટલાક કૂતરાઓ તેમના મૃત સાથીઓને યાદ કરીને રડે છે.
તમારી કાર કે વાહન પાછળ શ્વાન ભસે અને ભાગે છે, શું છે કારણ? આવો અનુભવ તમને પણ થયો હશે કે તમે કાર કે બાઇક લઈને જઈ રહ્યા હોવ અને અચાનક શ્વાન ભસતા ભસતા તમારી પાછળ દોડવા લાગે છે. આવું મોટા ભાગના લોકો સાથે બન્યું જ હશે અને નવાઈની વાત તો એ છે કે આવું થવાથી ઘણીવાર લોકોના એક્સિડન્ટ્સ પણ થઈ જાય છે. પરંતુ શું તમે જાણો છો કે શ્વાન બાઇક અને કાર પાછળ કેમ દોડે છે? તો સામાન્ય રીતે આપણે એવું માનતા હોઈએ છીએ કે શ્વાનના સભ્યને ગાડી કે બાઇકમાં કોઈ એક્સિડન્ટ કરી મારી નાખ્યા હશે, તેથી શ્વાનો આ રીતે ગુસ્સામાં આવીને પાછળ દોડતા હોય છે. પરંતુ ખરેખર આવું નથી હોતું. શ્વાનમાં ગંધ પારખવાની શક્તિ ગજબની હોય છે. આ બાબતે પશુઓ પરના અભ્યાસુઓના કહેવા પ્રમાણે શ્વાનોની દુશ્મની તમારી સાથે નથી હોતી, પરંતુ અન્ય શ્વાનો સાથે હોય છે કે જેની તમારા વાહનના ટાયર પર તેમની ગંધ આવે છે. તે ગંધના કારણે તે પાછળ પડે છે. શ્વાનોમાં ગંધ પારખવાની શક્તિ ગજબની હોય છે. આ બાબતે હકીકત એવી છે કે જ્યારે તમારી કાર કે બાઇક જ્યાં પાર્ક કરેલું હોય ત્યાં કાર કે બાઇકના ટાયર પર શ્વાન આવીને પેશાબ કરતા હોય અને જ્યારે તમારું વાહન લઈને તમે જ્યારે બહાર નીકળો છો ત્યારે બીજા શ્વાનો અન્ય શ્વાને કરેલા પેશાબની ગંધ પારખી લેતા હોય છે. બીજા શ્વાનોએ ટાયર પર કરેલા પેશાબની ગંધની સૂંઘતા તે શ્વાનો ગુસ્સામાં આવી ભસવા લાગે છે અને ગાડી કે બાઇક પાછળ દોડવા લાગે છે. સ્પીડમાં જતી કાર કે બાઇક પર શ્વાનો વધુ આક્રમક બનતા હોય છે. શ્વાનોને એવું લાગે છે કે કાર કે બાઇકના ફરતા ટાયરથી બીજા શ્વાનો તેમની પર હુમલો કરવા આવી રહ્યા છે અને એવામાં પણ તમે જો કાર કે બાઇક સ્પીડમાં ચલાવો તો શ્વાનોને તેમની શંકામાં વધારો થઈ જાય છે અને તેમની પર હુમલા કરવામાં આવી રહ્યા છે. તેથી આ શ્વાન વધુ આક્રમક બની જતા હોય છે. નિષ્ણાંતોના મતે લોકો આવી સ્થિતિમાં કાર કે બાઇક સ્પીડમાં ચલાવે છે, તેથી આવા સમયે શ્વાનોને ખાતરી આપવી જોઈએ કે તમારી પર કોઈ હુમલો નથી થઈ રહ્યો, એટલે આવા સમયે કાર કે બાઇક ધીમે પાડવું જોઈએ, જેથી કરીને શ્વાનોને ખાતરી થઈ જાય કે તેમની પર કોઈ જોખમ નથી. તેથી જો આવી રીતે ક્યારેય પણ શ્વાનો પાછળ પડે તો કાર કે બાઇક ધીમે પાડીને ઊભા રહી જવું. શ્વાનોને મોટા અવાજ પણ પસંદ નથી હોતા અને એટલે જ્યારે તેઓ કોઈ અવાજ પણ સાંભળી લે ત્યારે તેમના કાનમાં તકલીફ પહોંચે છે અને એટલે જ તેઓ મોટા અવાજથી દૂર ભાગે છે અને તેઓ અવાજ કાઢે છે. સાથે સાથે જ્યારે તમે તમારા એરિયામાં કોઈ અસ્વસ્થ શ્વાન જુઓ, કાં તો કોઈ એવું શ્વાન જેને કોઈ તકલીફ થઈ છે, કાં તો ઈજા પહોંચી છે જેના કારણે તે ભસવા લાગે છે, તો એની મદદ કરો, એને ખાવાનું પૂરું પાડો અને એનું ધ્યાન રાખો, તો ચોક્કસથી તે સ્વસ્થ થઈ જશે.
કારણ કે માનવીની જેમ પ્રાણીઓ, મૂંગા પશુઓની જિંદગી પણ અમૂલ્ય રહેલી છે અને તેમને પણ એવી જ મદદ આપણે કરવી જોઈએ.
તો દર્શક મિત્રો, તમે જાણ્યું ને કે રાત્રે શ્વાન કેમ રડે છે અથવા તો બૂમો પાડે છે? તેની પાછળ ઘણા બધા કારણો છે જે અમે તમને જણાવ્યા. તો હવે જ્યારે જ્યારે રાત્રે આવો જ અવાજ સંભળાય તો ડરી ન જતા. આપણે ઘરની આસપાસ ઘણા બધા અબોલ શ્વાન ભૂખ્યા તરસ્યા ફરે છે, તેમની પ્લીઝ મદદ કરજો. આવા જ માહિતીસભર વિષયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.